બનાસકાંઠામાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. જિલ્લામાં સારો વરસાદ, પરંતુ ઉપરવાસમાં નહિવત વરસાદથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક નીલ. હવે વરસાદ થંભે એટલે ખેડૂતો વાવણીના શ્રી ગણેશ કરશે.
ગત રોજ બનાસકાંઠાના લાખણી તાલુકાની અંદર પુષ્કળ પ્રમાણમાં વરસાદ નોંધાયો હતો. 3 કલાક જેટલા સમયમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને લાખણી મુખ્ય બજારના કેટલાક શોપિંગ સેન્ટરોની દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા હતા. જ્યારે વાવ થરાદના સરહદી વિસ્તારમાં પણ સિઝનનો પહેલો વરસાદ આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂત જગતમાં ખુશી જોવા મળી હતી, કારણ કે સારો વરસાદ થતાં ખેડૂતો પોતાના ખેતરમાં હવે ખેતી કરી શકશે. વરસાદનું પ્રમાણ વધુ હોવાથી rakhewalની ટીમ આજ રોજ dantiwada dam પર પહોંચી હતી, પરંતુ dantiwada dam પર અત્યારે પાણીની કોઈ પ્રકારની આવક નોંધાઈ નથી.
બનાસકાંઠા જિલ્લાના લગભગ બધા જ વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે, પરંતુ રાજસ્થાનના ઉપરવાસમાં એટલે કે માઉન્ટ આબુ સહિત આજુબાજુના વિસ્તારોમાં કે જ્યાં વરસાદ પડતા તેનું વરસાદી પાણી દાંતીવાડા ડેમમાં આવે છે, પરંતુ આ ક્ષેત્રોમાં વરસાદનું એટલું જોર ન હોવાથી હજુ સુધી બનાસકાંઠા જિલ્લાના સૌથી મોટા દાંતીવાડા ડેમમાં પાણીની કોઈ પ્રકારે આવક નોંધાઈ નથી.
અત્યારે દાંતીવાડા જળાશયનું પાણીનું લેવલ 565.20 છે અને ટકાવારીમાં જોઈએ તો 19.27% જેટલું પાણી રહેલું છે ડેમમાં. અને અત્યારે ઉપરવાસમાં સારો એવો વરસાદ ન થવાને કારણે કોઈ પણ જાતનો ઇનફ્લો જોવા મળેલ નથી.
આમ જોવા જઈએ તો પાણી કયા મહિનામાં લાગતું હોય છે?
આમ જોવા જઈએ તો પાણી જુલાઈ અને ઓગસ્ટ, જુલાઈના એન્ડમાં અને ઓગસ્ટની શરૂઆતમાં લાગતું હોય છે. ગયા વર્ષે જોવા જઈએ તો બિપરજોય વરસાદના કારણે જૂન માસમાં પાણીની સારી એવી આવક થઈ હતી અને આ વખતે વરસાદ ઉપરવાસમાં ન થવાના કારણે અત્યારે કોઈ પણ આવક જોવા મળેલ નથી. મારું નામ આશીષ કુમાર ચૌધરી છે અને મારો હોદ્દો આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે છે.
ગતરોજ જિલ્લાના કેટલાક તાલુકાઓમાં સારો એવો વરસાદ નોંધાયો છે, ત્યારે વાત કરવામાં આવે દાંતીવાડા તાલુકામાં વરસાદની તો છેલ્લા 10 દિવસમાં વરસાદના 3 જેટલા રાઉન્ડ અહીં થયા છે, જેમાં ખેતીલાયક વરસાદ થયો હોવાનું અહીંના સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે. સાથે તેઓ આ વર્ષના ચોમાસા દરમિયાન તાલુકાના સીપુ અને દાંતીવાડા બંને ડેમ પાણીથી ભરાઈ જાય તેવી પણ ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે આ તાલુકાના 5થી 7 ગામોને બાદ કરતા બાકીના બધા જ ગામો છેલ્લા અનેક વર્ષોથી ચોમાસાના જ ભરોસે નિર્ભર રહી પોતાનું ગુજરાન ચલાવે છે.
આ વિસ્તારના ખેડૂતોને છેલ્લા 2 વર્ષથી વિસ્તારમાં બાંધવામાં આવેલા તળાવો પર આશા બંધાઈ છે કે તેમનો વિસ્તાર સારા વરસાદમાં તળાવો ભરાય તો હરિયાળો બનશે.
dantiwada તાલુકામાં છેલ્લા 10 દિવસથી 3 રાઉન્ડ વરસાદ થઈ ગયો છે. એમાં વાવણી લાયક વરસાદ પૂરતો ધરાવ થઈ ગયો છે, એટલે હવે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે વાવણી વરાપ થાય એટલે વાવણી કરી દઈએ. અને સાથે સાથે એ પણ કહેવું છે કે ગયા ફેરે dantiwada ડેમમાં ભરાઈ ગયો હતો, પણ ડેમ ભરવાથી છેલ્લા આ બાજુના dantiwada આ બાજુ 7 ગામોને ડેમનો લાભ મળે છે. અને તેને dantiwada પેલી સાઈડે છેક પોથાવાડા સુધીના જે 30 ગામ છે એ ખાલી ચોમાસા ઉપર જ નિર્ભર હોય છે. તળાવો બનાવ્યા છે પણ તળાવોમાં ગયા વર્ષે પાણી નથી આવ્યું અને ભૂગર્ભમાં પાણી ઉતરતું નથી, એટલે એ ચોમાસાની જ રાહ જોઈને બેઠા હોય છે. એવું એટલે હું ભગવાનને એવું પ્રાર્થના કરું કે આ ફેરે વરસાદ થોડો વધારે આવી અને તળાવો ભરાઈ જાય તો એમને 30 જે ગામ આસપાસ છે એમને જે નિર્ભર છે ચોમાસા ઉપર એમની થોડી સંતોષકારક સંતોષ એમનો પાણીથી થોડો સંતોષ થાય. મારું નામ જયંતિભાઈ પટેલ કરીને છું, હું ખેડૂત છું અને ગામ લોડપાનો છું.